JP road police સ્ટેશનના માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાના કેસમાં NDPSના વોન્ટેડ રીઢા આરોપી અબ્દુલ ઇબ્રાહિમ પટેલને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી રાતડા સાહેબ શ્રી નાઓએ શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી પેડલરો અને નશેડીઓ ઉપર સતત વોચ તપાસ રાખી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા અને NDPSના ગુનામાં વોન્ટેડ આરોપીને પકડી પાડવા સૂચના આપેલ, જે આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં એસઓજીના હેડ કોન્સ્ટેબલ જતીન કુમાર રવિન્દ્રભાઈ નાઓએ બાતમીદારથી બાતમી મળેલ કે જેપી રોડ પોલીસ સ્ટેશનના NDPSના ગુનાનો વોન્ટેડ આરોપી અબ્દુલ ઇબ્રાહિમ પટેલ નાવ હાલ તેના રહેણાંક મકાન શકીલા પાર્ક સોસાયટીમાં આવેલ છે. જે બાતમી હકીકતને આધારે બાતમીવાળી જગ્યાએથી આરોપી અબ્દુલ ઇબ્રાહિમ પટેલને પકડી ગયેલ અને ગત તારીખ 23મી ડિસેમ્બર 2024ના રોજ જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના ગુનાના વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો વજન 734 ગ્રામ, કિંમત રૂપિયા 22,02,000ના કામે આરોપી આદિબ અબ્દુલ પટેલના મુદ્દામાલ સાથે હાજર મળીને સદર ગુનામાં વોન્ટેડ આરોપી અબ્દુલ ઇબ્રાહિમ પટેલ સંડોવાયેલ હોય ને ધરપકડ બાકી હોય, જેથી આરોપીઓની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ ચાલુ છે. અબ્દુલ ઇબ્રાહિમ પટેલ, મકાન નંબર C9, Shakila park society, Basil સ્કૂલની સામે, તાંદલજા રોડ, વડોદરા શહેર.